Soch News, एक नई सोच के साथ।
સૃજન ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો દ્વારા સિંદબાદ હોટલની આજુબાજુમાં રહેતા ગરીબ પરિવારો સાથે અનોખી રીતે 2024ની આઝાદીનો ઉત્સવ મનાવાયો. સમગ્ર દેશમાં 15મી ઓગસ્ટના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી રહી હતી, ત્યારે સૃજન ચેરિટેબલ ટ્રસ્ટના અમદાવાદના સભ્યો દ્વારા અત્યારના સમયે વરસાદે જ્યારે મેઘતાંડવ સર્જ્યું છે, ત્યારે કલોલ શહેરમાં આવેલ સિંદબાદ હોટેલની બાજુમાં રોડ પર વસવાટ કરતા ગરીબ પરિવારોને પૂરી, શાક તેમજ મીઠાઈનું વિતરણ કરી ખરી સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરી. સૃજન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અવારનવાર જીવદયા પ્રવૃત્તિ, પાણીના કુંડા વિતરણ, ગરમીમાં ઠંડી છાશનું વિતરણ, ચોમાસા દરમિયાન ગરીબ પરિવારો માટે તાડપત્રીનું વિતરણ, બાળકોને શૈક્ષણિક કીટ, વડીલો માટે health checkup camp, blood donation camp, Shravan યાત્રા તો ક્યારેક પક્ષીઓને ચણ આપવાનું કામ કરવામાં આવે છે. ત્યારે ટ્રસ્ટના ફાઉન્ડર હસમુખ ચૌહાણ, ઋષિક મુખર્જી તેમજ પ્રોજેક્ટ ઇન્ચાર્જ યાજ્ઞિક ચૌહાણ અને શુભમ ભટ્ટ હાજર રહી આર્થિક તેમજ સેવાકીય યોગદાન આપી ગરીબોના પરિવારોને વિનામૂલ્યે આર્થિક તેમજ સેવાકીય પ્રવૃત્તિ માટે હંમેશા તત્પર રહે છે.